નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોથમરીનું શાક. આ કોથમરીનું શાક એટલું ટેસ્ટી, ચટપટું, ખાટું મીઠું અને મજેદાર બને છે કે બપોરના લંચમાં ખાવું હોય રોટલી સાથે કે સાંજે ભાખરી સાથે ડિનરમાં, બંને રીતે ખાઈ શકાય છે. તો ચાલો બનાવીએ આજની રેસીપી કોથમરીનું શાક. કોથમરીનું શાક બનાવવા માટે અહીં મેં 100 ગ્રામ કોથમરી લીધી છે. આ કોથમરીને આપણે ધોઈ અને સમારી લઈએ. કોથમરીને સારી રીતે 3થી 4 વખત ધોઈ અને કૂણી દાંડલીઓ સહિત આપણે સમારી લીધી છે અને જાડી દાંડલીઓ હતી ને તેને આપણે દૂર કરી દીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. કોથમરીનું શાક બનાવવા માટે આપણે ગેસ સ્ટાર્ટ કરેલો છે, પેન મૂકેલું છે અને પેનમાં 2 ચમચા તેલ મૂકેલું છે. હવે આપણે તેનો વઘાર કરીએ. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, એક મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો જેની મેં પેસ્ટ કરી લીધી છે તેને પણ એડ કરીએ. ગેસને અહીં સ્લો જ રાખીએ. જેવી આ પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે એક બારીક સમારેલું ટામેટું એડ કરી દઈએ. ટામેટું એડ કર્યા પછી આપણે ટામેટાને પણ વઘારમાં મિક્સ કરી લઈએ. ટમેટું જલ્દી ચડી જાય તેના માટે આપણે સ્વાદ મુજબ પહેલાં મીઠું એડ કરી દઈએ. આ રેસીપી આપણે ડુંગળી લસણ વિનાની કરવાની છે. આ શાક ટેસ્ટમાં બહુ સરસ બને છે. આ શાક તમે ક્યારેય નહીં ખાધું હોય આવું કોથમરીનું. કોથમરીની ચટણી, કોથમરીની વડી, બીજું બધું ઘણું ખાધું હશે કોથમરીની વસ્તુઓ, પણ આ શાક તમે ક્યારેય નહીં ખાધું હોય. જો તમને પસંદ આવે ને તો આ વિડીયો જોઈ અને તમે એક વખત ચોક્કસ બનાવી લેજો.
હવે આપણે એડ કરીએ સમારેલી કોથમરી. કોથમરી એડ કર્યા પછી આપણે કોથમરીને પણ વઘારમાં સરસ રીતે મિક્સ કરીએ. ગેસને અહીં આપણે મીડિયમ કરીએ. હવે કોથમરીને આપણે કૂક કરવા માટે થોડીવાર ઢાંકીને રાખી મૂકીએ. અહીં આપણે પાણી એડ કરીશું નહીં. 1 મિનિટ પછી કોથમરી અને ટમેટાને આપણે ચેક કરી લઈએ. જુઓ, કોથમરી અને ટમેટા એકદમ સારી રીતે નરમ થઈ ગયા છે. ગેસને અહીં આપણે મીડિયમ જ રાખેલો છે. હવે આપણે મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, 5 ચમચી હળદર. હળદર અહીં ઓછી ઉમેરવાની છે કારણ કે આ શાક લીલા કલરનું બનશે. અને 1 ચમચી ધાણા જીરું પાવડર. ત્યાર પછી ચપટી ખાંડ. અને હવે આપણે મસાલા નાખ્યા પછી બધું મિક્સ કરીએ. આમાં કોઈ બીજા એક્સ્ટ્રા ગરમ મસાલાની જરૂર નથી. રેગ્યુલર મસાલાથી આ શાક બહુ સરસ બને છે અને આ શાક બનતા વાર નથી લાગતી. ટમેટા અને કોથમરીને કૂક થતાં પણ વાર લાગતી નથી અને મસાલા જ્યારે એકદમ સરસ ભળી જાય એટલે શાક બની જાય છે. જુઓ, કૂણી દાંડલીઓ નાખી છે ને દેખાઈ રહી છે. જાડી દાંડલીઓ આપણે કાઢી નાખી છે. મસાલાને સારી રીતે આપણે મિક્સ થવા દઈએ અને તેની ફ્લેવર અંદર બેસવા દઈએ. હવે આપણે વચ્ચે જગ્યા કરીએ ને તેની અંદર 1 ટેબલ સ્પૂન સફેદ તલ અને 1 ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો. બંનેને મેં કાચા જ લીધા છે. અહીં રોસ્ટ થઈ જશે એટલે શેકવાની જરૂર અગાઉથી નથી. બંને નાખ્યા પછી આપણે ફરીથી મિક્સ કરીએ સરસ રીતે. આ શાક બહુ સરસ બને છે. જે બાળકો પણ જેના ઘરમાં કોથમરી ના ખાતા હોય ને તેને આ રીતે બનાવીને આપીએ ને તો હોશે હોશે ખાય આ શાક. બપોરના જમવામાં તમે બનાવો, લંચમાં રોટલી સાથે કે સાંજે ડિનરમાં ભાખરી સાથે, બંને રીતે આ શાક સરસ લાગે છે.
હવે અહીં ચાખી જોવાનું, કાંઈ મસાલાની જરૂર હોય તો એડ કરી દેવાના. તમારા સ્વાદ મુજબ જો મરચાંની ભૂકી વધારે નાખવી હોય અથવા તીખી નાખવી હોય તો તીખી મરચાંની ભૂકી પણ એડ કરી શકો છો. હવે શાક ચડી ગયું છે એટલે આપણે થોડું ગ્રેવી માટે પાણી ઉમેરીશું. એક વાટકી મેં પાણી ઉમેરેલું છે. પાણી ઉમેર્યા પછી આપણે ફરીથી મિક્સ કરીએ એટલે પાણી સાથે બધું શાક મિક્સ થઈ જાય. હવે અહીં ગેસને આપણે થોડો ફાસ્ટ કરીએ. મને અહીં મરચાંની ભૂકી નાખવાની જરૂર લાગે છે કલર માટે, કાશ્મીરી મરચાંની ભૂકી, એટલે ફરીથી હું અડધી ચમચી એડ કરું છું. જો કલર કેટલો સરસ આવ્યો છે, લાલ અને લીલો. ટોટલ આપણે 1.5 ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી નાખી છે. અડધી મિનિટ થશે ને એટલે શાકની ગ્રેવી સાથે શાક ઉકળવા માંડશે, ત્યારે આપણે એડ કરીએ અડધી વાટકી સેવ. આ ચણાના લોટની સેવ છે, તેને આપણે એડ કરી દઈએ. સેવ એડ કર્યા પછી આપણે હવે સેવને કૂક કરવાની જરૂર નથી. ગેસને આપણે બંધ કરી દઈએ અને એક લીંબુનો રસ ઉમેરી દઈએ. જુઓ કેટલું સરસ આ શાક બન્યું છે, ચટપટું, ખાટું મીઠું અને તીખું કોથમરીનું નવા પ્રકારનું શાક. બપોરના લંચ માટે રોટલી સાથે કે સાંજે ડિનર માટે ભાખરી સાથે ખવાય તેવું ટેસ્ટી, મજેદાર, ચટપટું, તીખું અને ખાટું મીઠું નવા પ્રકારનું કોથમરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. કોથમરીના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.